માહિતી આપવાની છે કરંટની. અત્યારે જે આપણે મગફળીની અંદર સફેદ ફૂગ આવતી હોય તો એની અંદર જે કરંટ છે, કરંટ એક પ્રકારે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, એક પ્રકાર ફૂગ છે. આની અંદર ટ્રાઇકોડર્મા આવે છે. ટ્રાઇકોડર્મા છે એટલે કરંટનો જે 1 એકરનો ડોઝ છે 1 કિલો, 1 કિલો છે 1 એકરની અંદર વાપરવાનું હોય છે. અને આ કરંટ લઈએ તો એની સાથે આપણે જે આપણે માઇક્રોબિયલ એક્ટિવેટર આવે છે એની સાથે ફ્રીમાં મળશે. એટલે કરંટની અંદર જે ફૂગ છે એ ફૂગને જે બેક્ટેરિયાઓને જે ખોરાકની જરૂર પડતી હોય છે એ ખોરાકની અંદર જે આ એક્ટિવેટર છે એની અંદર એનો ખોરાક હોય છે, એટલે ખોરાક મળી રહે એટલે આપણે બેક્ટેરિયાઓ છે એ વધુ સંખ્યામાં મલ્ટીપ્લાય થાય છે અને આપણા ખેતરની અંદર ફૂગમાં સારું એવું પરિણામ આપે છે. એટલે જે ખેડૂત ભાઈઓને અત્યારે સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો એ સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો પણ આપણે વાપરી શકીએ, ન હોય ને વાપરેલું હોય તો ફૂગને આવતા પણ રોકે છે. એટલે કરંટ જે આવે છે એને આપણે 1 એકરની અંદર 1 કિલો છે એરંડીનો ખોળ, લીંબુડીનો ખોળ છે, માટી છે, રેતી છે, કોઈ પણની સાથે મિક્સ કરીને આપવામાં આવે તો સારું પરિણામ મળે છે.